સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આજની ભરતી વિશે વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. અહીં વિભાગ અમદાવાદ મહાનગરપાલિકા, પદ વિવિધ પદો પર ભરતી છે. જાહેરાતની તારીખ 1 સપ્ટેમ્બર 2024 છે. અરજી કરવાની છેલ્લી તારીખ 10 સપ્ટેમ્બર 2024 છે. નોકરીનું સ્થળ ગુજરાત રહેશે અને ઓફિશિયલ વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે. તમે આ વેબસાઇટ પર જઈને સંપૂર્ણ માહિતી જોઈ શકો છો, પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ મહત્ત્વની તારીખ, તો આ ભરતીની જાહેરાત 1 સપ્ટેમ્બર 2024ના રોજ કરવામાં આવી હતી. આ ભરતીમાં ઓનલાઈન કે ઓફલાઈન કોઈપણ માધ્યમથી ફોર્મ ભરવાના રહેતા નથી. ઈચ્છુક ઉમેદવારોએ અહીં ઇન્ટરવ્યૂની તારીખે રૂબરૂ મળી અને ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકે છે. મિત્રો, પોસ્ટનું નામ જોઈએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સ્ટાફ નર્સ, કાઉન્સલર તથા ડેટા મેનેજરના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી. તમે વિનામૂલ્યે અહીં અરજી કરી શકો છો. પગાર ધોરણ વિશે વાત કરીએ તો એએમસીની આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો સ્ટાફ નર્સ, કાઉન્સલર તથા ડેટા મેનેજરના તમામ પદો માટે માસિક પગાર 20,000 રૂપિયા ચૂકવવામાં આવશે, જે ફિક્સ પગાર ધોરણ છે. મિત્રો, અહીં લાયકાત વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત તમામની અલગ અલગ છે, જે તમારે જાહેરાતમાં વાંચવાની છે. અહીં પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો એએમસીની આ ભરતીમાં પસંદગી 11 માસના કરાર આધારિત કરવામાં આવશે, તેમજ 11 માસના કરારનો સમયગાળો પૂર્ણ થયા બાદ ફરીથી રિન્યૂ કરવામાં પણ આવશે. જો તમારી કામગીરી સારી હશે તો તમારે રિન્યૂ કરી દેવામાં પણ આવશે. ઉમેદવારોના પગાર ધોરણ બેઝિક પેના આધારે 5% લેખે વધારો પણ કરવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, અભ્યાસની માર્કશીટ, ડિગ્રી તેમજ અનુભવનું સર્ટિફિકેટ, પાસપોર્ટ સાઇઝ ફોટા તથા અન્ય જરૂરી દસ્તાવેજો. ઇન્ટરવ્યૂની સ્થળ અને તારીખ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો તમે જરૂરથી અહીં ઇન્ટરવ્યૂ આપી શકો છો મિત્રો. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ વધુ માહિતી માટે આજે તમે અમારી વેબસાઇટને વિઝિટ કરી શકો છો, જે તમને મિત્રો સ્ક્રીન પર દેખાઈ રહી છે. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.